Bhavnagar માં આજે ક્ષત્રિયોનો ભયાનક વિરોધ જોવા મળ્યો નિમુબેન બાંભણિયાને, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ હાલ kshatriya samaj parshottam rupalaના વિવાદના કારણે કરે છે. Bhavnagarના કુંભણથી જ્યારે નવા ગામ જઈ રહ્યા હતા નીમુબેન, ત્યારે તેમણે સાવચેતી રાખી બડેલી ગામથી તેઓ ન ગયા અને બીજા રૂટથી ગયા, પરંતુ બડેલીવાળા નવા ગામ પહોંચી ગયા. જે દ્રશ્યો સર્જાયા, જે અટકાયતના, પોલીસ સાથે ઘર્ષણના અને હાય હાય રૂપાલાના, તેના વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. bhavnagar loksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર nimuben bambhaniya છે, જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ઉમેશ મકવાણા. પરંતુ હાલ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ Bhavnagarમાં પણ કફોડી બની રહી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. Parshottam rupalaની વિવાદિત ટિપ્પણી બાદ kshatriya samaj હાલ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે, ભાજપના કાફલાઓને રોકી રહ્યો છે. ઉમેદવારો ક્ષત્રિયોના રોષનો ભોગ બની રહ્યા છે, નેતાઓ જવાબ નથી આપી શકતા. ત્યારે Bhavnagarના nimuben bambhaniya પ્રચારમાં નીકળ્યા હતા. તેઓ પાલીતાણાના કુંભણમાં પ્રચાર કાર્ય કરી રહ્યા હતા. દરમિયાન તેમને નવા ગામ પ્રચાર માટે જવાનું હતું. બની શકશે કે કદાચ nimuben bambhaniya ક્ષત્રિયોનો રોષ સમજી અને બડેલી ગામ, કે જેમાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ત્યાં વસે છે, માટે બડેલીને નજીકનો રૂટ હોવા છતાં પણ તે અન્ય રૂટ પરથી નવા ગામ જવા નીકળ્યા. તેઓ નવા ગામ પહોંચ્યા ત્યારે બડેલી ખાતેથી ક્ષત્રિય સમાજના લોકો બે કિલોમીટર દૂર અંતર કાપી અને નવા ગામમાં નિમુબેન બાંભણિયાનો ભાજપનો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને તેના આ બધા દ્રશ્યો છે. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કઈ રીતે વિરોધ થઈ રહ્યો હતો. રૂપાલા હાય હાયના નારા લગાવી રહ્યા હતા ક્ષત્રિય સમાજના યુવાનો. બાદમાં પોલીસે મામલો થાળે પાડવા માટે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ યુવાનોને અટકાવ્યા હતા. યુવાનોને અટકાવ્યા, યુવાનોની અટકાયત કરવામાં આવી અને યુવાનોની જ્યારે અટકાયત થઈ રહી હતી ત્યારે કોઈ સલાહ પણ આપી રહ્યા હતા વડીલ કે આપણે અટકાયત કરવા આવ્યા છે તો શાંતિથી અટકાયત કરાવી દેવાની. અને બાદમાં તમે જુઓ છો એ પ્રકારે વાહનમાં બેસાડી તમામ અટકાયત થયેલા યુવાનોને પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા. હાલ નવા ગામમાં પ્રચાર કાર્ય થંભી ગયું છે ભાજપનું, કારણ કે નિમુબેન બાંભણિયાએ સ્થિતિ પારખી અને પ્રચાર કાર્ય ત્યાં અટકાવી દીધો. તેઓ લીલા તોરણે જેમ જાન પરત ફરે તે પ્રકારે નવા ગામથી પરત ફરી ગયા હતા. હવે જોઈએ ક્ષત્રિયોનો વિરોધ કયા કયા ઉમેદવારોને નડે છે, ભાજપને મતદાનમાં કોઈ ફરક પડે છે કે નહીં. લોકસભાની ચૂંટણીમાં અનેક પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે, ત્યારે ગુજરાતના રાજકારણમાં મહત્વની ઘટના ઘટી રહી છે, ક્ષત્રિયોનો ભાજપ તરફે રોષ. વિગતવાર સમાચાર, અહેવાલો, વિશ્લેષણો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.